યુનાઇટેડ વેના ગરબા ફરી વિવાદમાં આવ્યા છે. NRI યુગલ બાદ વધુ એક યુગલની અશ્લીલ હરકત સામે આવી છે. દુષ્કર્મનો આરોપી વિલ્સન સોલંકીનો તેની પત્ની સાથેની રીલ સામે આવી છે. વિલ્સન સોલંકી બીજેપીનો પૂર્વ કાર્યકર છે. તો જો આ તસવીરો આપની સ્ક્રીન ઉપર આપને દેખાઈ રહ્યા હશે. અત્યારે આ દુષ્કર્મનો આરોપી છે વિલ્સન સોલંકી અને તેની પત્ની સાથે જે પ્રકારની હરકતો કરી રહ્યો છે, બીજેપીનો પૂર્વ કાર્યકર છે. યુનાઇટેડ વેની અંદર કપલ જે છે એ બધી લાજશરમ નેવે મૂકીને અશ્લીલ હરકતો કરતા જોવા મળી રહ્યા છે. અગાઉ એક NRI યુગલની હરકત સામે આવી હતી અને ત્યારબાદ તેમની સામે કાર્યવાહી પણ થઈ હતી. પોલીસ પાસે માફીનામું લખાવવું પડ્યું હતું અને વધુ એક કપલની હવે અશ્લીલ હરકત સામે આવી છે. બીજેપીનો પૂર્વ કાર્યકર વિલ્સન સોલંકીની આ હરકત સામે આવી છે. યુનાઇટેડ વેની અંદર પોતાની પત્ની સાથે અશ્લીલ હરકતો કરતો હોય તેવી તસવીરો સામે આવી છે. તો વિલ્સન સોલંકી કે જે દુષ્કર્મનો પણ આરોપી છે, તેની પત્ની સાથેની આ તસવીરો આ પ્રકારની સામે આવી છે. અભદ્ર ચેષ્ટા કરતો આ તસવીર, સમગ્ર જે દ્રશ્યો જે સામે આવ્યા છે યુનાઇટેડ વેના ગરબામાંથી. તો આ બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જેમાં બે કપલ દ્વારા તમામ લાજ શરમ નેવે મૂકીને, તમામ જે માન મર્યાદા નેવે મૂકીને એક પ્રકારે નવરાત્રિનો તહેવાર કે જે માતાજીની ભક્તિ અને આરાધના માટે નવરાત્રિની ઉજવણી થતી હોય છે, પરંતુ ક્યાંક પાર્ટી પ્લોટને અશ્લીલ હરકતો કરવાનું એક સ્થળ ગણાવી દીધું છે. આ જે સ્થળ કે જ્યાં મા ગરબાની સ્તુતિ માટે લોકો એકત્ર થતા હોય છે, પરંતુ અશ્લીલ હરકતો સતત કપલ દ્વારા સામે આવતી હોય છે. સંવાદદાતા પ્રશાંત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રશાંત, અગાઉ એક NRI કપલની હરકત સામે આવી હતી અને હવે આ બીજેપીના પૂર્વ કાર્યકર વિલ્સન સોલંકીની હરકત સામે આવી છે તેની પત્ની સાથે, અને ફરીવાર યુનાઇટેડ વેની અંદર જ આ પ્રકારની હરકત સામે આવી છે. શું છે આ સમગ્ર ઘટના અને શું પગલાં લેવામાં આવ્યા છે?
બિલકુલથી વાત કરવામાં આવે તો યુનાઇટેડ વે ગરબા જે છે વડોદરાના પ્રખ્યાત ગરબા છે અને સતત ત્રણ વર્ષથી વિવાદમાં રહે છે. આ વર્ષે પણ વિવાદમાં આવ્યા છે. યુનાઇટેડ વે ગરબાના સૌથી પ્રથમ તો પાસ માટે વિવાદ સર્જાયો હતો, ત્યારબાદ એક NRI કપલ દ્વારા અશ્લીલ વિડીયો ઉતારવામાં આવ્યો હતો અને એની રીલ બનાવવામાં આવી અને સોશિયલ મીડિયામાં મૂકવામાં આવતા ભારે વિવાદ સર્જાયો હતો. આયોજકોએ NRI કપલના જે પાસ હતા તે બી રદ કરી દીધા હતા. ત્યારે વધુ એક વિડીયો અશ્લીલ હરકત કરતો વાયરલ થયો છે, જેમાં યુનાઇટેડ વે ગરબામાં જ્યાં મા શક્તિની આરાધના કરવાની હોય છે ત્યાં અશ્લીલ વિડીયો બનાવવામાં આવે છે અને વિલ્સન સોલંકી નામનો જે યુવક છે તેની પત્ની સાથે અશ્લીલ વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યા હતા. વિલ્સન સોલંકી બીજેપીનો પૂર્વ કાર્યકર્તા છે. સાથે સાથે વિલ્સન સોલંકી ઉપર દુષ્કર્મના પણ આરોપ છે અને દુષ્કર્મનો આરોપી છે. ત્યારે NRI કપલ બાદ ફરીથી આવો એક વિડીયો સામે આવતા જે યુનાઇટેડ વેના સંચાલકો છે અને સિક્યુરિટી છે તેની સામે સવાલો ઉભા થઈ રહ્યા છે.
ગત રોજ બી આટલો મોટો હોબાળો થયા બાદ પણ ત્યાં જે સિક્યુરિટી હોય છે તે આવા અશ્લીલ વિડીયો બનાવતા કોઈને રોકી નથી શકતી અને જે આયોજકો છે તે તદ્દન નિષ્ફળ સાબિત થયા છે, જેને કારણે ખેલૈયાઓમાં રોષ ભરાયો છે. કેમ કે મા શક્તિનું જે ગરબા ગ્રાઉન્ડ હોય છે ત્યાં માની આરાધના કરવાની હોય છે, ના કે આવા અશ્લીલ વિડીયો બનાવી અને તેને વાયરલ કરી અને હિન્દુ ધર્મની લાગણી દુભાવવાની હોય છે, જેને લઈને હિન્દુ સંગઠનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જે ગરબા આયોજકો છે યુનાઇટેડ વેના, તેમને કઈ ને કઈ પોતાની બેદરકારી છે તે માનવું પડ્યું છે અને સિક્યુરિટીમાં વધારો કરવાની માંગ ઉઠી રહી છે.
આભાર પ્રશાંત, સમગ્ર માહિતી બદલ.